નકલી નાયબ મામલતદાર બની રોફ જમાઓ ભારે પડ્યો નકલી નાયબ મામલતદારને મહેંદાબાદ કોર્ટ દ્વારા ફટકારાઈ સજા મહેંદાબાદ તાલુકાના નયનપુરના નકલી નાયબ મામલતદાર મહેન્દ્ર લિંબચીયાને એક નો દંડ અને એક વર્ષની સજા ફટકારવામાં આવી છે ગત તારીખ સોળ દસ બે હજાર તેરના રોજ બકરીદના દિવસે મહેમદાબાદ પોલીસ બંદોબસ્તમાં નીકળી હતી તે દરમિયાન બીએસઆઈએ નકલી નાયબ મામલતદાર બાબતે બાતમી મળી હતી નાયબ મામલતદાર ન હોવા છતાં પોતાની ગાડીની આગળ અને પાછળ નાયબ મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ લખાવ્યું હતું પોલીસે ગાડી ઊભી રખાવી પૂછપરછ કરતા પોતે બાવડા ખાતે નાયબ મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ હોવાની ઓળખ આપી હતી પોલીસે તપાસ કરતા બાવડા ખાતે મહેન્દ્ર વલા લિંમચ્ચા નામની કોઈ પણ વ્યક્તિ ફરજ બજાવતી ન હોવાનું ફલિત થયુ હતુ પોલીસને તપાસ દરમિયાન આ ઇસમ પોતાના સમાજમાં પણ પોતે નાયબ મામલતદાર હોવાની ઓળખ આપતો હોવાનું ખુલ્યું હતું જે મામલે મહેમદાવાદ પોલીસ સ્ટેશને ગુનો નોંધવામાં આવ્યો કેસ સુથાર આસિસ્ટન્ટ પબ્લિક પ્રોસિક્યુટર તરીકે મહેમદાવાદ મુકામે ફરજ બજાવું છું આજ એક ડુપ્લિકેટ મામલતદારને નમદર કોટે 171 અને 170 ના ગુનામાં તકસીરવાન ધરાવી સજા કરેલ છે નમદર કોટે 170 ના ગુનામાં 1 વર્ષ અને 1000 રૂપિયા દંડ અને એકસો ઇકોતેરના ગુનામાં બે માસની સજા કરેલી છે બનાવની વિગત એવી છે કે તારીખ સોળ દસ બે હજાર તેરના રોજ મહેમદાવાદ પોલીસ સ્ટેશનના પોસે વીડી ઝાલા પોલીસ સ્ટાફ સાથે બકરી ઈદ તહેવાર હોવાથી મેમદાવાદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બંદોબસ્તમાં નીકળેલા દરમિયાન તેઓને એવી બાતમી મળેલી કે એક ઈસમ મહેમદાવાદ તરફથી અમદાવાદ તરફ ગાડી લઈને જઈ રહ્યો છે અને એણે પોતાની ગાડીની આગળ પાછળ પોતે નાયબ મામલતદાર ન હોવા છતાં ગાડીમાં આગળ અને પાછળ નાયબ મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજીસ્ટ્રેટ લખાવેલ છે એટલે આ બાતમી આધારે પોલીસે આ ઈસમને પકડવા સારું રાસ્કા ચેકપોસ્ટ પાસે જઈ બે પંચોના માણસો બોલાવી આ ગાડીની વોચમાં ઊભા રહેલા દરમિયાન થોડીવાર પછી બાતમી મુજબની ગાડી આવતા પોલીસે આ ગાડી ઊભી રખાવી તેને સાઇડ પર લેવડાવેલ અને તેની ડ્રાઈવર સાઇડ ઉપર બેઠેલ ડ્રાઈવર સીટ ઉપર બેઠેલ ઈસમને નીચે ઉતારી એનું નામઠામ પૂછતા પોતાનું નામ મહેન્દ્રભાઈ અંબાલાલ લીંબચિયા જણાવેલું અને એની પૂછપરછ કરતા પોતે બાવડા મામલતદાર કચેરીમાં નાયબ મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેસેડ હોવાની પોતે ઓળખ આપેલી એટલે આ શ્રીએ બાવડા મામલતદાર કચેરીમાં ટેલિફોનિક સંપર્ક કરી તપાસ કરતા મહેન્દ્ર અંબાલાલ લીંબચિયા નામની કોઈ પણ વ્યક્તિ પોતા આ બાવળા મામલતદાર કચેરીમાં ફરજ બજાવતી ન હોવાનું ફલિત થયેલું જેથી પોલીસે સદર ઈસમ સામે મેમદાવાદ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરેલ પોલીસે આ ગાડીની વોચ તપાસ કરતાં ગાડીના આગળના પાછળના ભાગે જી જે સેવન એ આર અઠાવન પિસ્તાલીસ નંબરનો નંબર રજિસ્ટ્રેશન નંબર લખેલો હતો અને આગળ અને પાછળ નાયબ મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ એવું લખેલું હતું પોલીસે આ ગુનાની ઊંડાણપૂર્વક તપાસ કરતા આ મહેન્દ્ર અંબાલા લીંબચિયા નેનપુર તાલુકો મહેમદાવાદનો રહીશ હતો અને પોતે અગાઉ પણ પોતાના સમાજમાં પોતે નાયબ મામલતદાર તરીકે હોવાની અને પોતે નાયબ મામલતદાર તરીકે ઘણી બધી સિદ્ધિઓ હાંસલ કરી હોવાની પોતાના સમાજના પ્રસિદ્ધ થતાં લીંબત સેવા પરિષદના એક અંકમાં પણ પોતાના નામની જાહેરાત કરાવેલી અને એમાં પોતે ઘણી બધી સિદ્ધિઓ હાંસલ કરેલી છે પોતાના પરિવારનો અને પોતે નાયબ મામલા સફળ નાયબ મામલાદાર તરીકે જુદી જુદી કચેરીઓમાં ફરજ બજેલા બજાવેલ હોવાનું એણે છપાવેલ હતું અને